Stree 2 no Jadu. Stree 2ની સુનામીમાં સાઉથની ફિલ્મ પણ તણાઈ ગઈ, કમાણીના તમામ રેકોર્ડો તોડ્યા. જાણો ચોથા દિવસનું કલેક્શન. shraddha kapoor અને રાજકુમાર રાવની હોરર કોમેડી ફિલ્મ stree 2 હાલમાં જ રિલીઝ થઈ છે. આ વર્ષની મોસ્ટ અવેટેડ ફિલ્મોમાંની એક હતી, જેની લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, જે 15મી ઓગસ્ટે થિયેટરોમાં પ્રસ્તુત કરવામાં આવી હતી. ફિલ્મને મોટા પડદા પર રિલીઝ થયાને હજી માત્ર 4 દિવસ જ થયા છે. રિલીઝ થયાને 4 દિવસ થઈ ગયા છે અને ફિલ્મનો જાદુ લોકોના દિલ દિમાગ સુધી પહોંચી રહ્યો છે અને લોકો તેને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. તેનું એડવાન્સ બુકિંગ પણ ખૂબ જ જોરદાર અને બમ્પર થયું હતું, જે જોવામાં આવી રહ્યું છે. shraddha kapoor અને રાજકુમાર રાવની હોરર કોમેડી ફિલ્મ stree 2 આ વર્ષની સૌથી રાહ જોવાતી એટલે કે મોસ્ટ અવેટેડ ફિલ્મોમાંની એક હતી, જેનો સ્ત્રી 1 એટલે કે સ્ત્રી પહેલો ભાગ પણ ખૂબ જ બમ્પર હિટ રહ્યો હતો, જે લોકોને બરાબર યાદ હતું, જેથી તેના બીજા ભાગની પણ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જે 15મી ઓગસ્ટે થિયેટરોમાં રિલીઝ કરવામાં આવી હતી. ફિલ્મને મોટા પડદા પર રિલીઝ થયાને 4 દિવસ થઈ ગયા છે અને ફિલ્મનો જાદુ લોકોના દિલ સુધી પહોંચી રહ્યો છે. લોકો તેને ખૂબ જ માણી રહ્યા છે અને માઉથ પબ્લિસિટી પણ થઈ રહી છે, જેનો અંદાજ ફિલ્મની જોરદાર કમાણી પરથી લગાવી શકાય છે. આ ફિલ્મે બમ્પર ઓપનિંગ સાથે જ બોક્સ ઓફિસ પર પર્દાપણ કર્યું હતું અને પોતાનો જાદુ પાથરી દીધો હતો. ત્યારબાદ પણ ફિલ્મે માત્ર 3 દિવસમાં 100 કરોડ રૂપિયાનો જાદુઈ આંકડો પાર કરી લીધો હતો, જે ફિલ્મે આગલી ફિલ્મનો પઠાણનો પણ બમ્પર ઓપનિંગનો રેકોર્ડ તોડી નાખ્યો છે. આજ આ ફિલ્મની લોકપ્રિયતાની સાબિતી બતાવે છે. એટલું જ નહીં, આ ફિલ્મને વીકેન્ડમાં પણ બોક્સ ઓફિસ પર પોતાનો દબદબો જમાવી રાખેલ છે. Stree 2ની સાથે સાથે ઘણી સાઉથની અને હિન્દી ફિલ્મો પણ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી, પરંતુ તે તમામને સ્ત્રી 2એ પછાડી દીધી હતી. એ ઉપરથી સાબિત થાય છે કે આપણા પ્રેક્ષકોને બીજી કોઈ બાબતોમાં રસ નથી, પરંતુ સ્ત્રી અને એ પણ 2, સ્ત્રી 2માં રસ પડી રહ્યો છે. આથી જ સ્ત્રી 2એ કમાણીના મામલામાં બધાને માત આપી દીધી અને બોક્સ ઓફિસ પર જોરદાર કલેક્શન કરવામાં અત્યારે વ્યસ્ત છે.
લોકો ફિલ્મને લઈને કેટલા દીવાના છે તેની અંદાજ તમે ફિલ્મની ચોથા દિવસની કમાણી પરથી જ લગાવી શકો છો. આ રીતે જોઈએ તો રવિવારે પણ ફિલ્મ બમ્પર કમાણી સાથે 200 કરોડ રૂપિયાની કમાણીની ખૂબ જ નજીક પહોંચી ચૂકી છે અને તેની સાથેની ફિલ્મો જે રિલીઝ થઈ હતી તે પાણી માગવા પણ ઊભી રહી નથી બોક્સ ઓફિસ પર, મતલબ કે ભોંય ભેગી થઈ ચૂકી છે. અને એક બે દિવસમાં તો stree 2 200 કરોડનો આંકડો ખૂબ જ આસાનીથી પાર કરી દેશે તેવું અત્યારે જણાઈ રહ્યું છે. આ રીતે જોવા જઈએ તો સ્ત્રી 2એ ચોથા દિવસે પણ ખૂબ જ જોરદાર કમાણી પોતાની જાળવી રાખી છે અને એને પણ આ એની માઉથ પબ્લિસિટીનો પણ ફાયદો થઈ રહ્યો છે. સ્ત્રીનો પહેલો જે ભાગ હતો તે જે રીતે સફળતાને વર્યો હતો અને તે પણ સુપરહિટ સાબિત થઈ હતી, એના કારણે લોકોને સ્ત્રી 2નો પણ આતુરતાથી ઇંતજાર હતો. સારી વસ્તુ અને સારું પ્રદર્શીકરણ હોય તો લોકો તેને હાથોહાથ લઈ લેતા હોય છે, તે આ ઉપરથી જોઈ શકાય છે. સ્ત્રી 2એ તેનો પહેલો ભાગ 4 દિવસમાં પાછળ છોડી દીધો. stree 2 shraddha kapoorના કરિયરની સૌથી મોટી હિટ ફિલ્મ સાબિત થઈ છે અને આમેય shraddha kapoor એ ખૂબ જ લકી હિરોઈન એમે ગણાય છે. આ ફિલ્મે પહેલા જ દિવસે પણ ઘણા રેકોર્ડ બનાવ્યા છે. છેલ્લા 3 દિવસમાં ફિલ્મે શાનદાર કમાણી કરી છે અને ઘણી ફિલ્મોના રેકોર્ડ તોડી નાખ્યા છે. જે રીતે જોઈએ કે ફિલ્મે રિલીઝના દિવસે જ 60.3 કરોડ રૂપિયાની ભયંકર જોરદાર કમાણી કરી હતી. શુક્રવારે 31.4 કરોડની કમાણી કરી હતી, જેમાં ત્રીજા દિવસે લગભગ 40%નો ઉછાળો જોવા મળ્યો હતો. શનિવારે ફિલ્મે 43.85 કરોડ રૂપિયાની સુંદર કમાણી કરી હતી અને રોકિન્ડલના અહેવાલ મુજબ તેણે ચોથા દિવસે એટલે કે રવિવારે એનાથી પણ વધીને 55 કરોડ રૂપિયાથી વધુનું શાનદાર સુપર કલેક્શન કર્યું હતું. હવે આવી રીતે જોઈએ તો આ સ્થિતિમાં ફિલ્મની કુલ કમાણીનો આંકડો 190.55 કરોડ તો ઓલરેડી થઈ ગયો છે. એટલે કે સ્ત્રીના પહેલા ભાગે જે કમાણી કરી હતી તેનો તો આંકડો સ્ત્રી 2એ ફક્ત 4 દિવસમાં જ પાર કરી દીધો છે. તે જ આ ફિલ્મની લોકપ્રિયતાની ચાડી ખાય છે. shraddha kapoor અને રાજકુમાર રાવની આ હોરર કોમેડી ફિલ્મની સાથે સાથે જ બીજી ઘણી ફિલ્મો પણ રિલીઝ થવા પામી હતી, જે મોટા સુપરસ્ટાર એમાં કહેવાતા સામેલ હતા. જેવી રીતે જોન અબ્રાહમની એક્શન ફિલ્મ વેદા અને અક્ષય કુમારની કોમેડી ખેલ ખેલ મેં પણ રિલીઝ થઈ હતી અને તેનું જોવામાં કલેક્શન આવે તો તેના ઉપરથી તે બંને કલાકારોને ખૂબ જ શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે તેવી હાલત થઈ ગઈ છે. બંને ફિલ્મો સાથે 3 દિવસમાં જ જાણે કે ટિકિટ બારી ઉપર મૃત્યુ પામી હતી. વેદાએ જોન અબ્રાહમની 3 દિવસમાં માત્ર 10 કરોડ રૂપિયાની કમાણી કરી હતી, જ્યારે કહેવાતા ખિલાડી કુમારની ખેલ ખેલ મેં 3 દિવસમાં તો જોન અબ્રાહમથી પણ ઓછા માત્ર 8 કરોડ રૂપિયાની કમાણી કરી હતી. આ સાથે તમને જણાવી દઈએ કે સ્ત્રી 2ની સાથે સાથે જે હાલમાં ખૂબ જ ટ્રેન્ડ ચાલી રહ્યો હતો તાજેતરમાં સાઉથની ફિલ્મોનો, તેવી ઘણી સાઉથની ફિલ્મો પણ રિલીઝ થઈ હતી, પરંતુ હાલમાં તો stree 2 એકલી જ બધી જ ફિલ્મો પર છવાયેલી છે, જેમાં હિન્દી ફિલ્મો પણ સામેલ છે અને સાઉથની ફિલ્મો પણ તેમાં જ સામેલ છે. તે બધાને વટાવીને shraddha kapoor આજે આગળ ચાલી રહી છે, જેમાં શ્રદ્ધા અને રાજકુમાર સિવાય અભિષેક બેનર્જી, અપાર શક્તિ ખુરાના અને પંકજ ત્રિપાઠી જેવા અભિનેતાઓ પણ સ્ત્રી 2માં સામેલ છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે વિશે કોમેન્ટમાં જરૂર જણાવજો. તમે કયા ગામ કે શહેરથી આ વિડીયો જોયો, સાંભળ્યો તેના વિશે કમેન્ટ કરશો અને વિડીયોને લાઈક કરશો. જો તમને આપને પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિન, રાત, સાંજ, સવાર તમામ શુભ રહે. ધન્યવાદ.